નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ગોત્રી વિસ્તારમાં આવેલી શ્રી ગાયત્રી વિદ્યાલય ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણીના ભાગરૂપે આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. શાળાના આચાર્ય, શિક્ષકગણ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આ યાત્રામાં ઉત્સાહભેર જોડાયા હતા. શાળાના પટાંગણમાંથી યાત્રાનો પ્રારંભ થયો. વિદ્યાર્થીઓ હાથમાં રાષ્ટ્રધ્વજ લઈને અને દેશભક્તિના ગીતો ગાતા ભારત માતા કી જય, વંદે માતરમના નારા સાથે સમગ્ર વિસ્તારને ગુંજવી મૂક્યો. આ યાત્રા ગોત્રી વિસ્તારના મુખ્ય માર્ગો પર ફરી દેશભક્તિનો માહોલ સર્જ્યો હતો. સ્થાનિક રહીશોએ પણ યાત્રાનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. શાળાના આચાર્યએ આ પ્રસંગે જણાવ્યું કે આઝાદીના 75 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓમાં દેશભક્તિની ભાવના જગાડવાનો અને આપણા સ્વાતંત્ર્ય સેનાનીઓના બલિદાનને યાદ કરવાનો છે. આ પ્રકારના કાર્યક્રમોથી બાળકોમાં રાષ્ટ્રીયતાની ભાવના દ્રઢ બને છે. આ યાત્રામાં ધોરણ 8થી 12ના વિદ્યાર્થીઓ જોડાયા હતા. શિસ્તબદ્ધ રીતે આ કાર્યક્રમ યોજાયો હતો.